નમસ્કાર સાહેબ, હું દેસાઈ વિમલભાઈ ચેહરાભાઈ, ગામ ખરડોસણ, ફાર્મર ફ્રેન્ડ. આજે આપણે ખરડોસણ મુકામે મારા ખેતરમાં પ્રાકૃતિક ખેતી આત્મા દ્વારા મિટિંગ રાખેલી છે સોથી દોઢસો ખેડૂતોની, અને ચારથી પાંચ વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરી રહેલ છું. તે આપે લાઈવ જોઈ રહેલા છો. આ વર્મી કમ્પોસ્ટ બનાવેલું છે, આમાં જીવામૃત છે, આમાં જીવામૃત છે, આમાં છાશ છે, આ ગાયનું ઝરણ છે અને બીજા અમૃતને તે બધું પાયામાં અપાઈ દેલેલ છે. મારા ઘઉં આવેલા છે, સાહેબ હમણાં બતાવશે તમને. બાજુમાં બટાકા છે. અને દરેક ખેડૂતોને આ પ્રાકૃતિક લક્ષી બનાવવા હું એક સંકલ્પ કરેલ છે અને સાહેબનો પણ બહુ અમારા માટે સપોર્ટ છે. અને પ્રાકૃતિક આધારિત દરેક લોકો બટાકા છે, શાકભાજી છે, અનાજ છે, બાજરી, ઘઉં આ બધું ખાય. અત્યારે વધારેમાં વધારે કેન્સરનો બહુ ઝુંબેશ ચાલી રહેલ છે બનાસકાંઠામાં અને આખા ગુજરાતનો અત્યારે પહેલા નંબર ઉપર છે. જે બહુ ઝેરી એ રોગો છે તેના ઉપર આત્મા બહુ કોશિશ કરી રહેલ છે એમ કે પ્રાકૃતિક ખેતી એ લક્ષી બધાય ખેડૂતો થાય અને પ્રાકૃતિક ખાય એ વિષય માટે ગામે ગામ મિટિંગો રાખી રહેલ છે અને દરેક ગામમાંથી આવા પ્રાકૃતિક ખેડૂતો તૈયાર થાય એ માટે બહુ કોશિશ ચાલુ રહે કરેલી છે. અને અમારી જેમ તમે પણ દરેક તમારે જેટલી જમીન હોય એમાંથી ઘર પૂરતી આડોશી પાડોશીને આપી શકો એટલું પ્રાકૃતિકમાં સામેલ થો અને પ્રાકૃતિક કરો. તેનાથી આપણા દરેક જિલ્લા તાલુકા વાઇઝ આ પ્રાકૃતિક ખસે ખાવામાં આવશે તો દરેકનું એમ કે પોતાનું કુટુંબ બચી શકશે. ને કે જે ચારથી પાંચ સભ્યો હશે તો તેમાં આવતા સમયમાં બેથી ત્રણ જણાને કેન્સર છે, કોઈ બ્લડ કેન્સર છે, આવા મોટા મોટા જે રોગો છે તેમાં સામેલ થશે. તે માટે થઈ અને દરેક આ પ્રાકૃતિક વિષયને થોડોક ધ્યાનમાં લઈ અને ઘર પૂરતું પ્રાકૃતિક કરે એ મારો આદેશ છે. અને ગૌ આધારિત છે, આમાં ખર્ચ છે નહીં, દરેક વસ્તુ ગાયના ઉપર જ બને છે અને દરેક એક ગાય, ગાયની અંદર તેત્રીસ કરોડ દેવતાઓ છે, તો એની પણ એક તમારા ઘરે પૂજા થશે અને તે મહત્ત્વનું છે કે દરેક એક ગાય પાળતા થશે. જય ગૌ માતા, જય હિન્દ.